અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર અનેક ધાર્મિક કાર્યક્રમો કરે છે. ચોવીસ જેટલી શાખાઓ જેમાં મહામંત્રના જાપ સંપન્ન થયા છે. ધાર્મિક અ, અનેક કાર્યક્રમો વચ્ચે, ધાર્મિક અનેક કાર્યક્રમોની વચ્ચે આ ગાયત્રી મહામંત્રનો જે જાપ છે તે તમામ ભક્તો દ્વારા પૂર્ણ કરવામાં આવ્યો છે. ત્રણથી છ ના સમયમાં ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, દસ, બાર આ શાખાના ત્રણસોથી પણ વધારે પરિવારજનો, ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા છે. મંત્ર જાપ કર્યો છે. દીપયજ્ઞમાં વિશેષ આહુતિ પણ આપી છે. અમાસના પાવન પવિત્ર દિવસ ગુરુદેવના સ્વરમાં મહામંત્ર જપ નવા નવા ગૃહે ચાલતા હોય ત્યારે સાધનાના ક્રમમાં વધુ નવા ઘરોમાં પહોંચાડવાના સંકલ્પ સાથે આદરણીય પ્રજ્ઞાપુત્રી તારાબેન પંડ્યાએ સુંદર દ્રષ્ટાંતો સાથે સમજાવ્યા છે અને મોટા સંકલ્પ પણ લેવામાં આવ્યા છે. દીપયજ્ઞનું સંચાલન ગોત્રીના વરિષ્ઠ દક્ષાબેન દેસાઈએ સંભાળ્યું હોય, જેમાં અ, મહામંત્રની વિશેષ સાધના સંપન્ન થઈ રહી છે.
तेरे पीछे मैं चलूंगा, तू आगे चलता जा, तेरे पीछे मैं चलूंगा। तू थक गया राहों में, उठा कर मैं चलूंगा। तू थक गया राहों में, उठा कर मैं चलूंगा। हर वक्त हर घड़ी, हर वक्त हर घड़ी, हम साया बन के रहूंगा। तुम एक कदम बढ़ो, मैं दस कदम बढ़ूंगा। तुम एक कदम बढ़ो, मैं दस કદમ બઢૂંગા. પરમ પૂજ્ય ગુરુદેવ કહે છે કે બેટા, તું એક ડગલું તો ચાલ, હું તારી પાછળ દસ ડગલા ચાલવા તૈયાર છું અને તું રસ્તામાં થાકી જઈશ ને તો આ ખભા પર તને ઉંચકી લઈશ. હે, આટલો વિશ્વાસ કોણ આપે?